ચલો ખબરદાર બાપીઓ, મારી જોડે યુદ્ધ કરવા તૈયાર થઈ ગયો.
તલવાર મારી ચક્રે ચડી, તલવાર મારી ચક્રે ચડી, રુધિર તારું ચાખવા નસી રાઠોડ તારા મામા.
ઓહો, સૂર્ય સામે ધૂળ ફેંકતા, સૂર્ય સામે ધૂળ ફેંકતા, સૂર્ય કદી ઝમકાતો નથી તો માનસિંહ રાઠોડ શું કરો છો?
ઓહો, તલ ફરે વાદળ ફરે, તલ ફરે વાદળ ફરે, ફરે નથી રાઠોડ આજુ બોલે ના ફરે, ભલે પક્ષે મુકશું.
ઓહો, આકાશમાં જોવું તો તારા જબ જબે છે, આકાશમાં જોવું તો તારા જબ જબે છે, અને ફાગવેલમાં જોવું તો માનસિંહ રાઠોડ જબ જબે છે.
ઓહો, દરરોજ ખાડા ખબટિયા, દરરોજ ખાડા ખબટિયા, સમુદ્રના તાપા મુશ્કેલ છે.
અરે એવું હોય તો થઈ જાઓ હોશિયાર, હોશિયાર.
હોશિયાર.
જવા માટેનો રસ્તો જ નથી ને, ફસાઈ ગયો હતો. બોલાય આવી, ફટાફટ બોલાય. હા બોલાય. અરે કાળિયા, હમણાં તો બહુ ચલાવતો, બેતાલીસ મોડો રાજ જોયો છે ને. અરે ખબરદાર બાપી, શું ધંધો માંડ્યો છે? અરે ખબરદાર બાપી, તારા ઉત્તરખંડની અંદર જી અને ધંધો કરજી. આ અરે ખબરદાર કાણિયા, ચાલ સમજી જા, હોશિયાર થઈ જા. અરે ખબરદાર બાપીઓ, તમે નહીં માનો તંદોરી કુંડ બિંદરપુરી ચાબુકનો માર મારશું. તો થઈ ગયો હોશિયાર, તો થઈ જા હોશિયાર, તો થઈ જાઓ હોશિયાર. અરે ખબરદાર બાપીઓ, છટકી છટકી કઈ જાવ છો, હાલ હાલ તમારો પૂજાવ.
કાઠિયો.
અરે કાણિયા, તું તારા બાદશાહ લઈને પાછો આવી ગયો,
બાપા હજુ તો લબડાઈ કાઢજે.
જે કેવું કહી દે. અરે ખબરદાર સુમા, બેતાલીસ સુબરો રાજ કરાવી સુબરો નહીં કરું
આવો તો થઈ જાવ હોશિયાર.
તો થઈ જાઓ.
એ પણ મને હું મારે લે?
કેમ કાણિયા, તારી ફોજ કઈ ગઈ?
ઓ બાપા બેન, બાપા બેન, અહીંયા મારી.
અરે તારો બાદશાહ તો અત્તરખંડની અંદર પહોંચી ગયો છે, તું એકલો જ રહી ગયો છે.
ઓ બાપા, ઓ બાપા, અહીંયા દગડી દગડી મારે.
જે કેવું કહી દે.
એ મારે બાપા બાપા
ચાલો હોશિયાર થઈ જા, ચાલો ઉભો થઈ જા. તારો ઠેકોણો તો છે નહીં, કેમ આવે છે? તારો ઠેકોણો તો છે નહીં,
અરે એકલો તો હું છે
તો થઈ જાઓ હોશિયાર, તો થઈ જાઓ.
લબડાઈ નાખી. હા માર બાપા એમ કે લે યાર.
હા ચાલો હોશિયાર થઈ જા.
પણ તું મને આટલો દનું કોણ મારે લે યાર?
તું કેમ રહી જાય છે?
પણ પેલા પેલા બાજુ બીજો લે પેલા બાજુ.
કોઈ જ નથી, તું એકલો જ છે. જવું છે કે પછી ચાબુક લાવું?
હા હું નાઈ ગયો. ના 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 નાઈ ગયો.
હા તો થઈ જાઓ હોશિયાર, હોશિયાર.
ચાલ ચાલ, આ વતન ઘરનો સુબો.
આવજો ઠકરોની મોય, પરધન બોલાવે તખત આવજો રે. અને ચાલ્યા રંગીલે દરબાર, પરધન બોલાવે તખત ચાલિયા હો. પરધન બોલાવે અને સુએ પડ્યા મારા કા, પરધન બોલાવે તખત આવ્યા હો. અરે પિતાશ્રી, અમારા પ્રણામ. અરે પિતાશ્રી, અમને અહીંયા બોલાવવાનું શું કારણ?
અરે તખતસિંહના અભિનંદન છે. તમને બોલાવવાનું એ જ કારણ છે કે આ વતન ઘરનો સુબો આપણા ફાગલ ભૂમિની અંદર વારે ઘડી આવી મને હેરાન કરી રહ્યો છે, માટે રાજપાટ તમને સોંપવાનું છે, તમારથી બનશે જ કેમ?
જરૂરથી બનશે. હરસો પૂછું રાજાને પાસ, તખત તમને સો પૂછું રાજાને પાસ.
અરે તખતસિંહ રાજા, જેવી રીતના ચાલે છે એવી રીતના સાચવીને જ રાજ ચલાવજો.
એવી જ પિતાશ્રીની આજ્ઞા.
ચાલો પ્રધાનજી, આપણે જઈએ આપણા નગરની અંદર.
તમને વિનવું રે, એ ગણપત તમે લાગુ પાય, સરસ્વતી માતા તમને વિનવું રે. એ આજ ઝુલાની ખોડલ માને વિનવું રે, એ લડી નમે લાગુ પાય, ઝુલાની ખોડલ માને વિનવું. કે આપણી ફાગવેલ ભૂમિની અંદર શું ચાલી રહ્યું છે?
આપણી ફાગવેલ ભવનની અંદર તો કીડીને કબૂતર સાથે પાણી પી રહ્યા છે રાજા.
શું વાત કરો છો પ્રધાનજી, તમે તો બહુ ખુશીની વાત કરો છો. અરે પ્રધાનજી, આ આપણી ફાગવેલ ભૂમિની અંદર સુખ શાંતિ હોય તો આપણે આપણા દેવ દેવતાનું કસુંબા પાણી કરીએ.
જી મહારાજા. જય તમારી વાત.
ધરતી માતાને પાવું. અરે બીજો રે કસુંબો સૂર્ય દેવોને પાવું. અરે પ્રેમથી ધરાવું માની લેજો રે, બીજો રે કસુંબો સૂર્ય દેવોને પાવું. અરે ત્રીજો રે કસુંબો ખોડિયાર માતાને પાવું. ત્રીજો રે કસુંબો ખોડિયાર માતાને પાવું. આવજો રે. હે રે બાપા રે દેવી રાણીના કો આજે પરદાન બોલાવે દેવી આવજો રે.
રાજાજીને મારે પ્રણામ. અમને બોલાવવાનું શું કારણ છે?
અરે દેવી રાણી, તમને બોલાવવાનું એ જ કારણ છે કે આવતીકાલે પાવાગઢ પૂનમીયો મેળો છે, માટે માતાજીના દર્શન કરવા જવાનું છે. તમારથી બનશે જ કેમ?
જરૂરથી.
હા તો દેવી રાણી, સોળ શણગાર સજી જલ્દી પાછા આવો.
જેવી તમારી આજ્ઞા.